પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજના શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી નાર્કોટિક્સની બદી સદંતર નેસ્તનાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીસી સિંગરખિયાનાઓએ ટીમના police sub inspector Shri TB Rabari સાહેબનાઓને અલગ અલગ ટીમ બનાવી કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. દરમિયાન ગઈકાલ તારીખ 9 જાન્યુઆરી 2025ના રોજ એસઓજી સ્ટાફના કર્મચારીઓ માધાપર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ દશરથભાઈ ચાવડા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ ચૌધરીનાઓને સંયુક્ત રીતે મળેલ ખાનગી રાહે સચોટ બાતમી હકીકત અન્વયે જરૂરી વર્કઆઉટ કરી માધાપર ગામે આર્મી કેમ્પ રિંગ રોડ ખાતે આવેલ રમેશ લાઇટ મંડપથી આગળ જયગોગા હેર સલૂન પાસે ઉભેલ આરોપી ઇકબાલ આદમ માંજોઠી, ઉંમર વર્ષ 43, રહે પીરવાડી શેરી, કેમ્પ એરિયા ભુજવાડાને માદક પદાર્થ ગાંજો, જેનું વજન 324.5 ગ્રામ, કિંમત રૂપિયા 16,225ના નાર્કોટિક્સ મુદ્દામાલ સાથે ઝડપી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: માદક પદાર્થ ગાંજો 324.5 ગ્રામ, કિંમત રૂપિયા 16,225 તેમજ મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 3000, હોન્ડા એક્ટિવા, કિંમત રૂપિયા 50,000 એમ કુલ કિંમત રૂપિયા 69,225નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીસી સિંગરખિયા તથા police sub inspector Shri TB Rabari તેમજ એસઓજી ભુજના પોલીસ કર્મચારીઓ એએસઆઈ નરેન્દ્રસિંહ જાડેજા, દશરથભાઈ ચાવડા, નરેન્દ્રસિંહ ઝાલા, રજાકભાઈ સોતા, દિનેશભાઈ ગઢવી, પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા તેમજ પ્રકાશભાઈ ચૌધરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, ભાવેશભાઈ ચૌધરી, મહિપતસિંહ સોલંકી તેમજ પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરીનાઓ જોડાયેલ હતા.